પોતે ભણે અને બીજાને ભણાવે. હું આ જાહેરમાં બોલું છું, અત્યારે ઘણા લોકો મને પોતાના મોબાઈલ ઉપર અને કલ્યાણ આદિ ચેનલ ઉપર મને જોતા હશે. હું આ જાહેરમાં બોલું છું કે જ્યાં સુધી બ્રાહ્મણના દીકરા પાસે શિક્ષણ વ્યવસ્થા રહીને ત્યાં સુધી આપણી દીકરી ઉપર ક્યારેય કોઈ ગુરુએ પોતાની શિષ્યા ઉપર, પોતાની વિદ્યાર્થી પર બળાત્કાર કર્યો હોય ને એવું ક્યારેય બન્યું નથી. શિક્ષણ આપવાનો અધિકાર બ્રાહ્મણનો હતો. બ્રાહ્મણ પોતે ભણે, બીજાને ભણાવે. ત્રીજી બીજી વસ્તુ, પોતે દાન લે અને જ્યારે સમાજને જરૂર પડે ને ત્યારે એ બધું જ દાન સમાજને અર્પિત કરી દે. તમે દક્ષિણા અર્પણ ન કરો તો એ યજ્ઞનું ક્યારે ફળ મળતું નથી. દેવ પૂજા થતી હોય, ભગવાનની પૂજા થતી હોય તો ભગવાનને પણ આપણે દક્ષિણા અર્પણ કરીએ છીએ. યજ્ઞની સાથે બ્રાહ્મણ દક્ષિણા લે, પણ એ દક્ષિણાને સદકાર્યોમાં વાપરતો રહે, વાપરતો રહે, વાપરતો રહે.